ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા બને ત્યાં સુધી કોઈને કેસ કબાડાને કજિયા ન થાય એવા જ પ્રકારનું માર્ગદર્શન આપું છું. પરંતુ સંયુક્તમાં જમીન હોય અને કજિયા થતા હોય, વિભાજન થાય તો કજિયા ઓછા થાય, આટલા માટે ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. એના માટે આ અલગથી વીડિયો બનાવું છું. માનો કે સાત નંબરમાં ત્રણ ભાઈઓના નામ છે. હવે ત્રણ ભાઈઓ જે છે સહમતિ આપતા નથી, બે ભાઈઓ એને ત્રીજાને ભાગ અલગથી જોઈએ છે. અને જો એ ભાગ પડવા પાત્ર હોય, એટલે કે એક એકરથી વધારે જગ્યા વધતી હોય, માનો કે ત્રણ એકર જગ્યા છે, ત્રણે ત્રણના ભાગમાં એક એક એકર આવે છે અને વિભાજન નથી કરી દે, આનાથી વધારે ગમે એટલી જગ્યા હોય, વિભાજન નથી કરી દેતા તો શું કરવું? તો તમારે બને તો સહમતિ જ કરો, પણ સહમતિથી વિભાજન ન થતું હોય તોની જ વાત છે. તો વિભાજનનો દાવો તમારે સિવિલ કોર્ટમાં લાવવો પડે. સિવિલ કોર્ટને અધિકાર છે વિભાજન કરવાનો, પણ એ ઝડપથી નહીં આવે. પરંતુ બને ત્યાં સુધી ઘર મેળે સમાધાન કરવું. ઘર મેળે સમાધાન ન થતું હોય તો પછી સિવિલ કોર્ટમાં વિભાજનનો દાવો લાવવા માટેની અરજી દાખલ કરી શકાય અને એના આધારે પાર્ટીશનનો આ જે દાવો થાય એનો જે ચુકાદો આવે એ પ્રમાણે પાર્ટીશન થઈ શકે. રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં લખજો એટલે આવી લોટો પ્રકારની માહિતી હું તમને આપીશ. આ પ્રશ્નોના જવાબ હું આપું છું એ યુટ્યુબની અંદર જે કોમેન્ટ્સમાં પૂછવામાં આવે છે, જેને કોમેન્ટ્સના ઝડપથી જવાબ જોઈતા હોય એમને મને મારો નંબર ગોતી લેવો યુટ્યુબમાં જઈને. મારો નંબર ઘણી જગ્યાએ મેં બોલેલો છે કે રમણીકભાઈ કોટડીયાનો મોબાઈલ નંબરનો પ્રથમ આંકડા જે છે અઠ્ઠાવન અઠ્ઠાણું દસ છે. હવે માનો કે બાકીના બે આંકડા વધ્યા ચુમ્માલીસ, અને હવે બાકીના બે આંકડા વધ્યા એ તમારે શોધી લેવાના. એકી સાથે હું એટલે નથી બોલતો કે ખેડૂતો મને કારણ વગરના હેરાન કરે છે, એટલે નંબર આવી ગયા પછી સીધા ફોન નથી કરવાના, વોટ્સએપથી મેસેજ કરવાનો છે. વોટ્સએપનો વોટ્સએપથી જવાબ આપીશ. યુટ્યુબની કોમેન્ટના પંદર દિવસે, મહિને દિવસે હું નવરો થાય જ્યારે ફ્રી થાવ ત્યારે એકી સાથે જવાબ એટલે આપું છું કે અનેક વ્યક્તિઓને એ લાભ મળે એટલા માટે.